સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે ફરીથી આવે ગા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. તો આજ તા રાતી લાઇટ નહોતી ના રાતી એવા હેરાન થયા નથી, ઉપી હુવા જાય એમાં હેઠની ઉપર હેઠની ઉપર કર્યું આજ, કારણ કે એટલી ગરમી થાય કે આપણાથી કંઈ સહન થાય જ નથી. કુતિયાણામાં ત્યાં લાઇટનો પ્રોબ્લેમ પહેલેથી જ છે, કોઈ દી લાઇટ વ્યવસ્થિત આવી જ નથી, એટલે લાઇટનો એવો પ્રોબ્લેમ છે ને એટલે એની વાત જવા દ્યો તમે. ને એવો જો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થયો, બહુ તાને જ થયો પણ ઝીણો ઝીણો છે વરસાદ, પણ એને લીધે કંઈ ઠંડક થાય ને તો એવી ગરમી છે તે રસોડામાં તો ફરજિયાત આવવું જ પડે. જોવો તમે મણી પંખો છે પણ તો ગેસ ઓલાઈ જાય, એટલે ગરમી એવી બધી થાય અને આપણી રસોડામાં આવવું પડે છે, કારણ કે વાગ્યા 12:30. આજ બહુ રસોઈનું મોડું થઈ ગયું, કારણ કે આજ મોડું થઈ ગયું, ભોલાભાઈની રજા છે રવિવારની, એટલે આપણી મોડું થઈ જાય તો પણ હાલે. ને આપણી બનાવી આજ રજવાડી ઢોકરી. તો રજવાડી ઢોકરી માટે આપણી છે ને તેલ મૂક્યું, એમાં આપણે નાખી દેવાનું જીરું છે, રાઈ છે, ને આ છે આપણી હિંગ, ને આ ઝીણા ઝીણા સંભારેલ ટમેટું ને ડુંગળી છે. જો કે આપણે ડુંગળી ગ્રેવી પણ કરે હગીએ, પણ આપણી ગ્રેવી ને જ કરી, આપણી આમાં તેલમાં એકદમ સાતરે લેવાની છે ડુંગળી. તેલ થોડુંક વધારે મૂકીએ ને એટલે એકદમ સરસ થાય શાક, એ લાલ દેખતા ફૂલ. અને હવે આમાં નાખવાની છે હળદર, આ છે મીઠું ને આ છે ધાણા જીરું. ને એ આપણી છે ને લસણ ખાંડેલું છે ને એ નાખવાનું છે. આ લસણ છે એટલે તેલમાં એકદમ સરસ સતરાઈ જાય અને તેલમાં એકદમ સ્મેલ સરસ આવે લસણની, ડુંગળી લસણ, એટલે આની તેલમાં સાતરે લેવાની છે. ને રૂટીન કામ તો જો ટાણે કપડાં ને એવું બધું ધોવાઈ ગયું ને ઝીણો ઝીણો વરસાદ ચાલુ થયો બારોબાર. જોકે આપણી વરસાદ આવે તો કંઈ વાંધો ન આવે, આપણી સેક્શન કરી દઈએ બંધ, બહુ મેં આવે તો એટલે અંદર કંઈ આવે નહીં. પણ મારા ઝાડવામાં જીવ આવે જાય, કારણ કે ઝાડવામાં પાંદી પાંદી ફૂલ આવ્યા. એ આવું છે બધું. તો આપણી રસોઈમાં જો ઢોકરીનું શાક બનાવી લીધું, આપણી બાંધી લીધો લોટ, કેરીનો રસનો ડબરો ભરી લીધો મોટો, ને અટાણે ભીંડો ને લીધા મેં, જોકે કોબી મરસાં. તો અટાણે આજ રજા છે તો નિરાયતી રસોઈ બનાવીએ, નિરાયતી બધાય જમીએ, કારણ કે ઉતાવળે ને આજ. એટલે આપણી છે ને આજ કેરીનો રસ કરે ને આપણી ફ્રીજમાં મૂકી દીધો. કાલે છે ભીમ અગિયારી, તો ભીની ગિયારીમાં આપણી ફાલુબેનને જમવાનું કેવું, દીકરી ગામમાં ને ગામમાં છે એટલી કાલે આપણી ફાલુબેનને બોલાવ્યું તો કંઈક પણ નવીનમાં બનાવ્યું, કારણ કે આજ તમે થોડું ઘણું ટેસ્ટ કરવા માટે નવીનમાં બનાવ્યું હોય, પણ એ હું તમને કાલે કે આજ તો ખાલી જોવા માટે કે આપણે કેવું થયું. આ ગાંઠિયા નથી કંઈ, પણ કાલે હું તમને કે હું બનાવ્યું એ આજે સરપ્રાઈઝ રાખવાની છે. એટલે આથી ટેસ્ટ કરવા માટે જોઈ લીધું એટલે કાલે આ વસ્તુ બની જાય એ હું તમને સરપ્રાઈઝ આપી કાલે. તો આપણે આ જો ડુંગળીની તેલમાં એકદમ સતરાઈ ગયા રૂપારા, પછી આપણે લાલ મરચું નાખવાનું છે ને બે દાણા નાખવાની છે ખાંડ. ને અહીં તો તમે જોવો મારા હાંભું, ગરમીનું કાંઈ રહેવાતું નહીં, એટલી ગરમી થાય ને કે કોઈ વાત પૂછોમાં રસોઈ કરવાનું આરંભ થાય, પણ ખાવું જોઈએ એમાં કંઈ હાલે નહીં. એટલે એવું છે બધું. મણીતા ખાધા વિના હાલે છે, કારણ કે મણીતામાં ઊભે ઊભે ને ઉલીસ વાલીસ ઉપડે એવી ગરમી થાય મણી. તો એ આપણે આ છે ને તેલમાં સતરાઈ ગયું બધું, તો આપણે એવું લાલ મરચું નાખી દેવાનું છે. આપણે જેવું તીખું ખાતા હોય એવું લાલ મરચું નાખી દેવાનું છે. ને આ છે ને આપણી બનાવી હતી ઢોકરી, પણ લાઇટ નહોતી ના એટલે મેં તમને ન બતાવ્યું. ચણાના લોટની આપણે ઢોકરી રજવાડી બનાવેલી છે, હાવ પોચી એકદમ સરસ. એટલે આપણી એવીમાં હળદર મીઠું ચટણી નાખે લસણવાળી ને આપણી ઢોકરી ચણાના લોટની બનાવી લેવાની છે. પણ કારણ કે લાઇટ નહોતી, લાઇટનું આમાં કાંઈ ઊભાતું નથી લાઇટ વગરનું, એટલે આપણી ને જ બતાવ્યું. પણ એ છે ને હું તમને બતાવવા કે પાછી રીતિ બતાવી તાર હું બતાવી, કારણ કે ઢોકરી તો લગભગ કરતા જ હે. ચાલો તો આપણે આ ઢોકરી વઘારી નાખીએ. લ્યો, હવે આને ઉકળે એટલે આપણે ઉતાર લેવાની છે. જો ઢોકરી કેવી સરસ થઈ, જો આનો કલર જોવો તમે, એટલો મસ્ત કલર આવ્યો કે આપણે મોઢામાં પાણી આવી જાય. બસ આ ઉકરે જાય એટલે આપણી ઢોકળી ઉતાર લેવાની છે. ગરમ મસાલો છે જ નાખવાનો છે, લીલી ધાણા ભાજી, ને પછી આપણે ઉતારી લેવાની છે. તો આપણી ઢોકળી બને ગઈ. જો મારી ઢોકળીની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઈક બટન દબાવજો. હાલો તો આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું, પાપડ તરાઈ ગયા, રોટલી થઈ ગઈ. આપણી બે જાઉં જમવા. તો આપણો રસ પણ ફ્રીજમાંથી કાઢી લઈએ, ફ્રીઝરમાં મૂક્યો કારણ કે તાત્કાલિક ઠંડો થઈ જાય. તો આજે આપણી મોડી રસોઈ બનાવી એટલે ફ્રીઝરમાં મૂકી દીધો રસ, એટલે આપણો રસ એકદમ ઠંડો થઈ ગયો અને આપણી રોટલી પણ બને ગઈ. આમાં તો નહીં તૂટી જ લાગી. તો આપણો આ રસ જો બને ગો અહીં થાય કે ફ્રીજમાં મારી પર બેઠા રહીએ ને એવી મજા આવે. તો હાલો આપણી બપોરા કરવા બેસે જઈએ. એ ગરમીની સજાય છે ને એવું મજાય છે બપોરા કરવાની, કારણ કે બપોરામાં બહુ મસ્ત મજા આવે જમવાની. એવું બધું સરસ બનાવ્યું આજ, કારણ કે આજ ભોલાભાઈને રજા હતી એટલે રસોઈની ઉતાવળ કરવાની નહોતી. તો આપણે બધું પાપડ વ્યવસ્થિત કરી લીધા, અથાણાનો ડબરો ભરી લીધો, બાજુમાં બધુંય. તો એ બે જઈએ જમવા. કોઈને આ ભાવે રસની ઢોકરીને શાક તો આવો બધાય જમવા.
હે? તો પિંજાઈ ગયો. પિંજાઈ તો કામ.